હરખો કરજે હો. હા, હવે પાકડું કર. પાકડું કેમ કરવાનું? હા, એમ દીકું ન હોય, નીચે પાકડું કરવાનું હોય. ઈ ન્યા નહીં, હરખું કર ને. લાઈ તને શીખવાડું. જો આ પાકડું છે ને, એ લઈને પછી આમ નીચે કરવાનું, પછી આ પાકડું આમ કરવાનું, અહીંયા આમ થઈ ગયો ને. હવે હવે ચોખા નાખી દે. ચોખા, હા, ટપકા કરવાના છે, કરવા માંડ્યા તો બહુ બધી ખબર પડે છે. પછી દીકુ આપણે ખેતર કરવા જાહું. હે, ખેતરમાં ઉમરા પૂંજતા આપણને આવડે છે. સુરત વાળાને ખાલી ઉમરા પૂંજતા જ આવડે, ખેતર કરતા ન આવડે. ખેતર કરવાનું હોય દીકુ આમાં, તને ખબર છે? હે, ખેતર કરવાનું હોય તને શીખવાડીશ. અમને કોઈ નાના હતા ને ત્યારે શીખવાડ્યું નહોતું, ખેતર જ નહોતા. આમ જો, શું આપ્યું? હે મામીએ શું આપ્યું? ચોકલેટ ના પૈસા. ચોકલેટ ના પૈસા આપ્યા તઈ. આ પર્સ કોણે આપ્યું છે તને? પર્સ કોણે આપ્યું છે? ઈ તો કે ચોકલેટ છે એમાં. હે, મને દેજે હો. પર્સ કોનું છે? આ પોપીટ વાળું પર્સ કોનું છે? માન નથી જોતી, માન નથી જોતી, તું ખાઈ જાજે હો. કાના ધરીને ખાવાની છે ને, એમ કીધું છે ને તો બાએ. હા, નહીં, કોઈના કાનાને નહીં, આપણા કાનાને જ ધરવાની. હા, ખીજે. આપણા કાનાને ધરીને તો ન ખીજાય, કોકના કાનાને ધરી એટલે ખીજાય, એવું હોય. તને કોણે શીખવાડ્યું? બાએ? હે, જા વાલો હવે આ લે, આ તો લઈ લે, આ પૈસા તો લઈ લે.
પૈસા તો લઈ લે.
કેમ ભૂલી ગઈ? જો હાલ ફટાફટ હાલ, હવે કોની ઘરે જવાનું છે? ઈ આમાં મૂકી દે ને પણ.
ફ્રીજમાં મૂકી દે.
લાઈ હું નાખી દઉં, લાઈ. તું ભવ કરીશ. કયા મામીન ઘરે જઈશ? હે, અહીંયા નૈના મામીન ઘરે? તો તો કોની ઘરે? હે, કયા હિરવાન ઘરે? હે, હિરવાન ઘરે જઈશ? હાલ
મધુમામીન ચેર
મધુ મામીન ઘરે જવું છે? તને કઉ છું મધુ, અહીંયા મધુ મામીન ઘરે.
આ મધુમામી
હા, એટલે જ આવી, એ સીધી અહીંયા જ આવી.
હે હા, અંદર ક્યાં કરવાનું છે પૂછતો મધુ મામી ક્યાં પૂછતો. મધુ મામી અંદર વયા ગયા. ઓલા ઉમરે હોય હાલ અંદર હાલ અહીંયા હોય. કેમ કરવાનું? ઘણું જીવો.
તમારે તો ઘણું છે આવ્યા.
હા, અહીંયા કરી નાખ.
આમાં કરવું નથી.
લે ને.
આ
હા, એમાં કરવાનું હોય. લે ને ફટાફટ. બહુ ભવ કરો તમે, બાર વગાડશો ઉમરા પૂંજવામાં. કરવાનું એટલે પરફેક્ટ કરવાનું. પેલા ઊભી લીટી કર.
હા, ઊભી લીટી, હા, ઊભી લીટી કરો પેલા. હા, પછી આડી લીટી, પછી આ બાજુ, આ બાજુ,
એમ પાકડું ન હોય, એનો એમ ફરી જાય છે.
આ બાજુ
નીચે પાકડું હોય દીકુ.
નીચે, હા, પછી આ બાજુ, હા, પછી હા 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 હા. હવે ચોખા લગાડી
બસ ને, ચોખા લગાવી દ્યો.
લે, જરીક જરીક, બસ.
હા, તારે લગાડવાના. મધુ મામી અસલ શીખવાડ્યું જો.
વાહ વાહ, સરસ. લ્યો. અરે મારો દીકરો, લાવો દુખણાઈ લઈ લો.
લે વાહ, મધુ મામી એ દુખણા લીધા.